આમોદમાં આવેલું શ્રી નર્મદેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર એ જર્જરિત હાલતમાં જોવા મળ્યું. શિવરાત્રિ પર્વએ જર્જરિત હાલતે હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા. મહાશિવરાત્રિનું પર્વ ગતરોજ એ ખૂબ ધામધૂમથી દેશભરમાં ઉજવવામાં આવ્યું. આમોદમાં પણ ભગવાન શંકરના આવેલા અનેક મંદિરોમાં ભક્તોની ખૂબ મોટી ભીડ એ જોવા મળી હતી અને દર્શનાર્થીઓએ દર્શનનો લાભ લઈને બિલીપત્ર, દૂધ સહિતની અનેક અભિષેકની સામગ્રી આ શંકર ભગવાનના શિવલિંગ ઉપર ચડાવી હતી. આમોદમાં શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર એક પ્રાચીન શંકર ભગવાનનું મંદિર આવેલું છે અને આ મંદિર એ અનેક જૂની વાતો સાથે પણ વણાયેલું છે. આમોદના સંઘર્ષમાં સમયમાં સમાજને જાગૃત કરવાના અને સંગઠિત કરવાના જે કંઈ પ્રયાસો થયા, એની જે કંઈ મિટિંગ, આયોજન વગેરે થતું, એ તે સમયે આમોદમાં આવેલા અનેક સ્થાનોમાં એ આવી મિટિંગ કે એનું આયોજન કરવા માટેની તકલીફ પડતી હતી અને કોઈ વ્યવસ્થાપક પોતાના ધર્મસ્થાનમાં આ મિટિંગ કે આયોજન કરવા દેતા ન હતા. તેવા સમયે શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર એ સમાજને જાગૃત અને સંગઠિત કરવાની તમામ પ્રવૃત્તિઓનું એકમાત્ર કેન્દ્ર હતું અને આ મંદિરમાં જ બધા મોટા ભાગના આયોજનો સંગઠિત સમાજના પ્રયાસ માટેના થતા હતા. અને એ પ્રયાસના ભાગરૂપે વર્ષોના સંઘર્ષ પછી આમોદ શહેરની વર્તમાન પરિસ્થિતિ અને સ્થિતિ એ બંને બદલવામાં મહદઅંશે એ સમાજના લોકો સફળ થયા છે. પરંતુ આ સફળતા પાછળ આ શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરની ભૂમિકા એ ખૂબ અગત્યની છે, કારણ કે સંઘર્ષના સમયમાં આ મંદિર સમાજના આ ચિંતા કરનારા લોકોની પડખે ઊભું રહ્યું હતું. પરંતુ સમાજની સ્થિતિ, ગામની સ્થિતિ વર્તમાનમાં બદલાય છે, પરંતુ સમાજની સ્થિતિ અને ગામની સ્થિતિ બદલવા માટે જે શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરે પોતાનું ભોગ આપ્યું, યોગદાન આપ્યું છે, એવું મંદિર આજે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. આ મંદિર ક્યારે ભોંય ભેગું થઈ જાય એ કહી શકાય નહીં એવી પરિસ્થિતિ હાલ આ મંદિરની છે. આ મંદિરમાં દર્શન કરવા જઈએ ત્યારે આ મંદિરની દુર્દશા જોઈને હૃદય દ્રવી જાય એવી પરિસ્થિતિ છે. આમોદ નગરજનો આ શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરની આ જર્જરિત હાલત જોઈને એ દુઃખી તો થતા જ હશે, પરંતુ એને નવનિર્માણની ચિંતા અથવા તો એના પુનઃસ્થાપનની ચિંતા એ ગ્રામજનો સંયુક્ત રીતે કરે એ વર્તમાન સમયની આવશ્યકતા છે. નિહાળો aalapnews.